પડી ગયો છે.
બગડેલું જાઓ દે.
એ સારું હોય ને નાખી દો.
મમ્મી અત્યારે ગરમા ગરમ શું બનાવું છું મમ્મી?
છે ખીચડીના મૂંગણી એટલે થેપલા, ખીચડી વધી હતી તે.
ખીચડીને થેપલા એમ?
હમ, ખીચડી નાખીને બધું
વાહ,
થેપલા બનાવી નાખી, ખીચડી વધી હતી.
આજે કંઈક અલગ આઈટમ ખાવા મળશે. મૂંગણી
મૂંગણી કહેવાય, મૂંગણી.
મૂંગણી મૂંગણી ને આ પીવું જો, એ અત્યારે
મૂંગણી જાઉં મૂંગણી.
એ મામાનું ગામ,
શેકની તૈયારી કરે છે. હા, પીવું ને મામાનું કામ નહીં મૂંગણી.
મૂંગણી મામાનું ગામ.
હમ એટલે માખી ઉડી જાઓ. આ કેળા છે, ડારિયા છે ને મેન મુદ્દા માલ છે. તમે જે કહો, હું તો મેન મુદ્દા માલ જ કહું છું. ને કાજુ બદામ ને આ લોટ ને મમ્મીએ જે બનાવ્યા
જી, મને મિક્સર લગાડી દઉં
મૂંગણી. મિક્સર મારે લગાવી દેવું પડશે. મિક્સર કાંઈ
પીયું ડાળી ભેગી ચાય કરી નાખું કે પછી
કરી નાખજો, બધું બરોબર હોય.
આજે શેક બનાવવાનો હું ટ્રાય કરીશ.
તો મમ્મી, હવે આ વીખું પાછી.
અહીં ભેગું કરી,
આજે હું શેક બનાવીશ, કેવું બને છે. ક્યારેક ક્યારેક આપણે એક્સપેરિમેન્ટ કરી લેવાનું હોય.
હા, એ ભેગું
હું મમ્મી બે પીને ડાયરેક્ટ.
ના ના, કાંઈ નહીં થાય, ટેન્શન ના લેવું, હું બરોબર સારું જ બનાવીશ. હવે ડારિયા પીસાઈ ગયા છે, જે મેં પીસ્યા છે. હવે મેન મુદ્દા માલ તો પછી આવશે, છેલ્લે સૌ માટે આવશે.
તો તમે જોઈ શકો, આ જીગર બનાવે છે મિલ્કશેક બનાના. હું દૂધ નાખી દયો.
મને એવું થઈ જ દીધું.
આની અંદર હવે બરફ નાખ્યો છે
મમ્મી, તમને કાચના ગ્લાસમાં દૂધ.
ને ખજૂર બરફ, એટલે ઠંડુ મસ્ત થઈ જાય. ને બે ગ્લાસ આવી ગયા છે ને મેન મુદ્દા માલ એ જે છેલ્લે આવશે. હવે ખતરનાક અવાજ આવશે કે બરફ છે, ધડન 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 થશે. એક જ લેયર પૂરું થઈ ગયું.
તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના દસ અને હજી આજે અમારો નાસ્તો નથી થયો. હજી તો મિલ્કશેક બનાવે છે જીગર. મિલ્કશેક બની જાય પછી પીસી, પછી અડધી પોણી કલાક રહી અને નાસ્તો કરશી. જીગર મિલ્કશેક તો બનાવે છે, પણ મારા માટે થામે એવડા વધારે છે, એવું છે એનું ખાતું. મિલ્કશેક બનાવી બની ગયો જીગર મિલ્કશેક?
હજી વાર એક વાર લેવું પડશે.
તો ફેરવો.
તો મિલ્કશેક થઈ ગયું છે રેડી.
કેવું છે એ કાંઈ ખબર નથી. જે મોબાઈલ તો આમ આડો છે, જરાક સીધો કર. હા બસ, હવે બરોબર. ને મિલ્કશેક રેડી થઈ ગયું છે.
હમ દેખાવમાં તો સારું છે.
Made by Jerry Rajput.
Very funny. જો, એક ગ્લાસ રેડી થઈ ગયો છે. મમ્મીના ગ્લાસમાં નાખજો.
મને એવું નહીં જોઈએ, એ પણ મજા આવે.
બે ગ્લાસ બનાવ્યા છે તો હજી આટલું પડ્યું છે. હજી આમાં લગભગ બે ગ્લાસ બીજા બને એમ છે.
હું તો પછી પીસ રાખી દીધી.
તું પીવું, તાકાત આવે શરીરમાં.
ગ્લાસમાં નાખો હજી.
આપણે નાખવાનું છે.
આજે બધું નાખવાનું જ છે મારા ગ્લાસમાં. હા હા
ના તમે
જોઈ શકો છો, મિલ્કશેક બની ગયું છે.
મિલ્ક
ચીટિંગ કરી.
જ્યારે ચીટિંગ નથી કરી, બધું બરોબર જ છે. જો મસ્ત મજાનું બની ગયા છે, રેડી છે હવે. હા, આમ તો ખરી પહેલાં જરીક મસ્ત શૂટ લઈ લઈ, પછી એક ફોટો થંબનેલ માટે ફોટો લઈ લઈ.
લઈ લો, હાલો.
કેવું બન્યું?
બહુ મસ્ત બન્યો છે.
એમ તો આવડે છે. આ તો શું કે ચાય બનાવતા નથી આવડતું, બાકી હું કારીગર સારો સારો જ છું.
એમાં એવું છે, તૈયારી બધી મેં કરી દીધી હતી, ખાલી મિક્સરમાં પીસું જ છે એટલે. બાકી બધી તૈયારી કરે, બધું મોરે અને પછી બનાવે ને તઈ ખબર પડે કેવું બન્યું.
એમ કહો તો આપણે ના ઉકલે.
તો બસ, એટલે એનો મતલબ એમ છે કે મેં જ બનાવ્યું છે એટલે મસ્ત જ બન્યું હશે.
પીસ્યું મેં છે ને, કેવું પીસ્યું એ આપણે પર મારે પર ડિપેન્ડ કરે છે. ઓછું વધારે ઓછું એમ.
Very funny, okay.
કેટલું?
I don't know.
I don't know.
સારું લ્યો, હાલો હવે કામ કરી લઈ. હજી નાસ્તો બાકી, નાસ્તો તો જો કે અત્યારે નહીં કરી. દસ ને પાંચ થઈ છે, સાડા દસ પોણા અગિયારે કરશી. તારે થોડું ઘણું કામ કરી લઈ.
હવે નાસ્તાનું થશે મોડું.
ભલે, બાય બાય.
બાય. હા, થેપલા બનાવે છે ગરમા ગરમ.
મીઠો મીઠો.
પપ્પા નજર લાગી, મારા થેપલા બગડી ગયા.
હમ ને
વખાણ બહુ કરતા હતા ને, હવે સારા જ નથી થતા.
આ ચટણી, આ ચટણી છે રાજકોટની સ્પેશિયલ ચટણી,
રાજકોટ નહીં,
મગાવી.
ઘરે બનાવી છે ઈ.
જી પીવે બનાવી છે, જે ચટણી ઈ ચટણી પીવે બનાવી છે.
જે આપણે ઘરે જ બનાવી છે. હે
આ પીવું બનાવ્યો અમે જોઈ છે બાપા. એ બધી કાલ આવે છે.
હા,
કાલો કે પપ્પા આવી ને કેટલા
બે મહિના
બે મહિના થઈ ગયા.
વર્ષ થયા? ત્રેવીસ ત્રેવીસ વર્ષ થયા.
બે મહિના.
અચ્છા, એવું છે? મને કે બે મહિના થાય.
ના, આ ઘરમાં આવીને બે મહિના પપ્પા ચોખવટ નથી કરી.
ઈ છે હમ
હમ
અહીંયા આવીને ઉપાડા બે મહિના ઝાડા છે.
હે
અહીંયા આવીને ઉપાડા બે મહિના ઝાડા છે.
ઉપાડા ચાલે છે બે મહિને એમ.
આવો જાવ.
શું તો તો પેલે એમ કે ઉપાડા નથી
થઈ ગયા થેપલા? એ પેલા કયો કા પેલા કયો?
કેમ ગયા?
એક ઓલો વીડિયો બનાવ્યો હતો ને કે સાસુને પ્રેમથી જમાડે છે. હવે આ વીડિયો બનાવી કે સસરાને પ્રેમથી જમાડે છે.
સસરા બાજી બાજી જવાય.
બધી બધી
સસરાને બાજીને જમાડે છે કા?
મને પાછી ડીશ દઈ ગયો.
હવે તો બીજી દમ ગઈ આપણે દીશું ખાંડ છે.
બીજી દેશી આવે.
ઓલી ઓલી નનકી રોટલી છે.
ડીશું તો ઘણી છે આપણે, આમ જુઓ ડીશું છે બધું ઘણી પડી છે.
ઓલી નનકી રોટલી માં નાખી દો કૂતરાને, નહીં કૂતરા ખાઈ ના જાય ભૂલથી.
ભૂલાઈ ગયું. હા,
આપણે આ વ્લોગ
કેટલી હેવી છે.
આપણે આ વ્લોગને અહીંયા જ પૂર્ણ કરી છે. નાનકડો વ્લોગ બનાવ્યો હતો, એ અપલોડ અત્યારે જ કરી નાખશું.
હવે પ્રિયા આવવાની છે, પ્રિયા એકલી આવવાની છે ને.
આજે મસ્ત થેપલા બનાવ્યા હતા એટલે મેં હલો આજે એક નાનકડો એવો વ્લોગ બનાવી નાખીએ.
એ કે લે લેપડી આપણે એવી થઈ ગઈ છે. આ લીંબુ કે ઓલા ટ્રેનમાં એક
ચલો મળીએ કાલ સવારે.
એનાથી વાતો કરે, તમારું નામ શું?
આવજો,
હિન્દી હિન્દીમાં વાતો કરે.
Good night,
આપણે સામે ગુજરાતીમાં કરે, ઓલા સામે હિન્દીમાં કરે છે.
bye, good night. મારા વાળ અત્યારે સારા નથી. બાય, ગુડ નાઇટ. કાલ સવારે મળશે નવા વ્લોગ સાથે.
કાલ સવારે મળશું નવા વ્લોગ સાથે.
અહીંયા સતનામની કથા હતી.
ચાલો ત્યારે મિલતે કલ સુબહ.
પાડેશ્વરની સતનામની કથા હતી.
હમ.
વીડિયો કોલ કર્યો હતો.
સુબહ ખાઈ લો.